Rajkot railway junction પર જે પ્લેટફોર્મ નંબર ચાર છે તેને લઈને અત્યારે અસુવિધાનો એક video વાયરલ થયો છે. રાજકોટના જાણીતા કલાકાર છે જય છનિયારા, તેઓ જ્યારે મુસાફરી કરતા હોય છે ત્યારે કોઈ પણ જગ્યાએ જ્યારે એમના પ્રોગ્રામ હોય છે ત્યારે તે વધુ પસંદ કરતા હોય છે રેલવેમાં જવાનું, તેઓ વિડીયોમાં પણ તેઓ જણાવે છે. પરંતુ ક્યાંક ને ક્યાંક અત્યારે અસુવિધાનો અભાવ જે છે railway station number platform number ચાર ઉપર તે એમને સામે આવ્યો હતો. તે એક વાતની હવે વધુ પડતી મુદ્દો બનવાની તૈયારીઓ થઈ રહી હતી. ત્યાં ક્યાંક ને ક્યાંક કહી શકાય ને કે સિનિયર સિટીઝનને અને જે આ દિવ્યાંગો છે તેને આ સુવિધા નથી મળતી. રાજકોટ રેલવેના જે drm છે એને પણ જ્યારે આ વાત એમની સુધી પહોંચી ત્યારે એમને પણ મીડિયા સમક્ષ આજે ખુલાસો કર્યો છે. rajkot mirror જ્યારે ઘટના સ્થળ ઉપર પહોંચ્યું ત્યારે તેમને પણ ચેક કર્યું કે જ્યારે રેલવે સ્ટેશન પ્લેટફોર્મ નંબર ચાર ઉપર અત્યારે લિફ્ટનું કામ શરૂ છે, પરંતુ શા માટે એક વર્ષ થઈ ગયું છે આજે રેલવે સ્ટેશન પર જ્યારે પ્લેટફોર્મ નંબર ચાર શરૂ હોય અને અસુવિધા હજી સહન કરવી પડે છે સિનિયર સિટીઝન અને દિવ્યાંગને, ત્યારે રાજકોટ મિરરને ખાસ DRMએ ખુદ બોલાવી અને આ સ્પષ્ટતા કરી છે કે શું ત્યાંની સ્થિતિ છે અને હવે આવનારા સમયમાં ક્યારે આ રેલવે સ્ટેશનમાં જ્યારે પ્લેટફોર્મ નંબર ચાર ઉપરનું જે લિફ્ટનું કામ છે તે શરૂ થઈ જશે, સંભવિત આગામી દિવસોમાં ક્યારે આ થશે અને જે કોઈ પણ અત્યારે પરેશાન થઈ રહ્યું છે દિવ્યાંગ અને જે સિનિયર સિટીઝન છે તો તેમના માટે કેવા કેવા રસ્તાઓ ત્યાં કરવામાં આવી આવી રહ્યા છે અને આવવાના છે તેની પૂરી ચર્ચા કરી હતી. rajkot mirror સાથે તે ખાસ વાતચીત કરી હતી. પ્રતિપાલસિંહ ઝાલા, rajkot mirror.
નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત જય છનિયારા. rajkot જંકશન ઉપર છું. છેલ્લા ઘણા સમયથી મારી રોજીરોટી અને આજીવિકા ચલાવવા માટે અલગ અલગ જગ્યાએ મારા હાસ્યના કાર્યક્રમો કરવા માટે જાઉં છું, પણ જ્યારે જ્યારે પ્લેટફોર્મ નંબર ચાર ઉપર ગાડી આવે ત્યારે અમારું બ્લડ પ્રેશર વધી જાય છે. નથી કોઈ લિફ્ટની સુવિધા કે નથી એક્સિલેટરની સુવિધા, નો દિવ્યાંગો માટે કે નો સિનિયર સિટીઝન લોકો માટે, વડીલો માટે તો નથી કોઈ બેટરી કારની સગવડ, બેબી કારની સગવડ. તો મારી સરકારને વિનંતી છે કે પ્લીઝ મહેરબાની કરી અને મોટા મોટા વિકાસના દાવા પછી કરજો, પહેલાં સામાન્ય માણસ માટે કંઈક સરખી વ્યવસ્થા કરો. મીડિયા કર્મચારીઓને મારી બે હાથ જોડીને વિનંતી છે કે સરકારના કાનની બેરાશ ઓછી થાય એવું કંઈક કરો, જેનાથી એ લોકો અમારું દર્દ સમજે. અત્યાર સુધી આપ સૌએ મને ખૂબ મદદ કરી છે અને આગળ પણ કરશો એવી અપેક્ષા. નમસ્કાર.
देखिए, हमारे चार नंबर जो प्लेटफॉर्म है वहाँ पर अभी आ, हम लोग एक नई लिफ्ट का कंस्ट्रक्शन वर्क चल रहा है जो बहुत जल्दी पूरा हो जाएगा। लेकिन फ़िलहाल के लिए जो हम लोगों ने दिव्यांग फ्रेंडली सुविधाएं दी हुई हैं उसमें पार्सल ऑफिस से होके एक पाथवे जाता है जो उस प्लेटफॉर्म पर पहुंचता है, लेकिन उसको अवेल करने के लिए आपको थोड़ा सा जहाँ पे व्हील चेयर अवेलेबल है वहाँ पर आना पड़ता है और वो स्टेशन मास्टर के पास मिल जाती है, वो अवेलेबल है। बस यहाँ पर ये हुआ कि उसका इस्तेमाल नहीं हुआ because of lack of awareness या जो भी आप उसको कहें। देखिए, हमारा हमारा काम जो चल रहा है बहुत फास्ट मोड पे चल रहा है और हम इसको इकतीस जनवरी तक कमीशन करने की हालत में आ जाएंगे। जो बाद में उसके कुछ पेपर वर्क्स होते हैं जो लाइसेंसिंग वगैरह के लिए एजेंसीज आती हैं, वो अपना कुछ पाँच दस दिन का टाइम अलग से ले सकती हैं। अदरवाइज़ हमारा काम इकतीस जनवरी तक पूरा हो जाएगा। ये प्लेटफॉर्म हमारा कमीशन हुए लगभग एक साल हो गया। अब बैटरी ऑपरेटेड कार के लिए भी हम लोगों ने टेंडर कर रखा है, लेकिन अभी तक उसमें कोई पार्टी नहीं आई है। आ, जैसे अगर कोई पार्टी इंटरेस्टेड आती है तो वो भी हम चालू कर देंगे। हम लोगों ने एक इंडिकेशन बोर्ड लगाया हुआ है कि आपके लिए सुविधाएं वहाँ पर उपलब्ध हैं, उसको हम और प्रोमिनेंटली लगाएंगे और जहाँ पर जैसे हमारा लिफ्ट चढ़ने की जगह है प्लेटफॉर्म नंबर एक के पास, वहाँ पर भी लगा देंगे ताकि लोगों को पता चल जाए कि इस तरह की फैसिलिटीज़ स्टेशन मास्टर के पास अवेलेबल हैं, उनको अवेल किया जाए। प्लेटफॉर्म नंबर एक पर है, दो पर है, खाली इस चार पे नहीं है।